મોડાસાના_ભામાશા_હોલ_ખાતે_ભૂલકા_મેળો_યોજાયો. એક અનોખી રચનાત્મકતાની ઉજવણી કરવામાં આવી. અરવલ્લીના મોડાસા સ્થિત ભામાશા હોલ ખાતે યોજાયેલ ભૂલકા મેળાએ બાળકોની પ્રતિભાને નવી ઊંચાઈ પર પહોંચાડી છે. આ મેળામાં આંગણવાડીના બાળકોએ પોતાની કલાત્મક અને સર્જનાત્મક કુશળતાનું પ્રદર્શન કરીને સૌને આશ્ચર્યચકિત કર્યા છે. મોડાસાના ભામાશા હોલમાં યોજાયેલા ભૂલકા મેળાએ બાળકોની દુનિયામાં એક નવી રોશની ફેલાવી છે. આ મેળામાં બાળકોએ પોતાની કલ્પનાશીલતા અને સર્જનાત્મકતાને નવી ઊંચાઈ પર પહોંચાડી છે. ચિત્રકલા, હસ્તકલા, કવિતા, વાર્તાલેખન જેવી વિવિધ કલાઓમાં બાળકોએ પોતાની પ્રતિભાનું નિદર્શન કર્યું છે. બાળકો દ્વારા બનાવેલી સુંદર કૃતિઓએ હાજર રહેલા દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નાનકડા હાથો દ્વારા પ્રદર્શિત કૃતિઓમાં એક અનોખી નિર્મળતા અને ભાવના જોવા મળી હતી. આ મેળા દ્વારા બાળકોમાં રહેલી પ્રતિભાને પ્રોત્સાહન મળ્યું છે અને તેમના આત્મવિશ્વાસમાં વધારો થયો છે. જિલ્લા કલેક્ટર દ્વારા સંબોધન કરતા જણાવ્યું કે ભૂલકા મેળાનું મહત્વ અપાર છે. આ મેળા દ્વારા બાળકોમાં રહેલી રચનાત્મકતાને પ્રોત્સાહન મળે છે. બાળકો પોતાની કલ્પનાશીલતાને મુક્ત લગામ આપી નવી નવી વસ્તુઓ બનાવવાનું શીખે છે. આ મેળા દ્વારા બાળકોમાં આત્મવિશ્વાસ વધે છે અને તેઓ સમાજમાં પોતાની ઓળખ બનાવવા માટે પ્રેરિત થાય છે. ભૂલકા મેળા દ્વારા બાળકોમાં સહકારની ભાવના કેળવાય છે. બાળકો એકબીજા સાથે મળીને કામ કરવાનું શીખે છે. આ મેળા દ્વારા બાળકોમાં સંસ્કારી નાગરિક બનવાની ભાવના કેળવાય છે અને આજના હરીફાઈના યુગમાં માતા પિતાએ બાળકોને સમય આપવો જોઈએ. તેનાથી બાળકની અંદર રહેલી શક્તિઓ ખીલશે. આ ભૂલકા મેળાને સફળ બનાવવામાં સહકાર આપવા જિલ્લા પ્રમુખ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લાના અન્ય પદાધિકારીઓ તેમજ જિલ્લાના દરેક સેજાની કાર્યકર બહેનો, વાલીઓ અને મોટી સંખ્યામાં નાના ભૂલકાઓએ હાજર રહીને કાર્યક્રમને માણ્યો હતો. અહેવાલ અર્પણ રાઠોડ, Lokarpan.